ડેડિયાપાડામાં પીએમ મોદીની સભામાં જેટલા લોકો નથી એના કરતા વધારે તો નેત્રંગની અંદર ચૈતર વસાવાની જનસભાની અંદર લોકો મિત્રો ઉમટ્યા છે. આદિવાસી સમાજના લોકોનો પાવર તો જોવો ખાલી, આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાની જનસભાની અંદર મિત્રો જોવા ઉમટ્યા છે. પીએમ મોદી ભલે આવે પરંતુ અમારા અસલી હીરા તો ચૈતરભાઈ વસાવા છે અને ચૈતર વસાવાની જનસભાની અંદર લાખો લાખો લોકો મિત્રો વાત કીધો આવ્યા છે અને પીએમ મોદીની સભાની અંદર કેમ આટલા લોકો? ક્યાંક ને ક્યાંક જોઈએ જેવો મિત્રો વાત કીધો માહોલ થયો છે. શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો 150મી બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે મિત્રો ચૈતર વસાવા સાથે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક પીએમ મોદી સાહેબ અલગ અલગ સભા ગોઠવવામાં આવી છે, જેમની અંદર પીએમ મોદી સાહેબ ડેડિયાપાડા આવી રહ્યા છે અને ચૈતર વસાવા નેત્રંગ ખાતે મિત્રો જનસભા રાખીને બેઠા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોયા જેવું ત્યારે થાય છે કે ચૈતર વસાવાની સભામાં મિત્રો લાખો આદિવાસી સમાજના લોકો છે અને ક્યાંક ને ક્યાંક પીએમ મોદીની જે સભા છે તેની અંદર મિત્રો વાત કીધો એટલા બધા લોકો જોવા મળ્યા નથી. ક્યાંક ને ક્યાંક શું છે ચૈતરભાઈ વસાવાનો પાવર? પીએમ મોદી કરતા તો ચૈતરભાઈ વસાવાની વધારે ચર્ચા છે. હાલ ગુજરાતની અંદર માહોલ જોયા જેવો થઈ ગયો છે. જે આ મિત્રો વાત કીધું તમે લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે 150મી બિરસા મુંડાજી જન્મ જયંતિ નિમિત્તે ક્યાંક ને ક્યાંક પીએમ મોદી સાહેબ આવ્યા છે. સાથે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાએ અલગ સભા ગોઠવી છે. હાલ ગુજરાતની અંદર બબ્બે સભા છે ડેડિયાપાડાની અંદર, પરંતુ થાય છે એવું અચાનક જ મિત્રો વાત કીધું પીએમ મોદી સાહેબને જે સભા હતી એ સભા છોડી છોડીને મિત્રો જનસભા મિત્રો વાત કીધું જે ચૈતર વસાવાની નેત્રંગની અંદર છે ત્યાં લોકો વયા જાય છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું આ છે ચૈતર વસાવાનો પાવર. ડેડિયાપાડાની અંદર પીએમ મોદી સાહેબનું વેલ્યુ નથી, એના કરતા વધારે વેલ્યુ ચૈતરભાઈ વસાવાનું છે અને ચૈતરભાઈ વસાવાનો જે પડકાર જે હુકાર છે મિત્રો વાત કીધું લાખો આદિવાસી સમાજના લોકો જોવા ઉમટ્યા છે. બાકી તમે શું કહેશો? વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.